શું તમારા બાળકો પાટણની જાણીતી ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરે છે? તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આચાર્ય ચિરાગ પટેલ ઉપર ગંભીર આરોપ લાગ્યા છે અને એ આરોપ પણ અન્ય કોઈએ નહીં, ખુદ તેમની શાળાના ધોરણ 9 અને 10માં ભણતા વિદ્યાર્થીઓએ લગાવ્યા છે. શાળાના વિદ્યાર્થીઓએ તેમની શાળાના આચાર્ય ચિરાગ પટેલ ઉપર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે ચિરાગ પટેલ અમને ખૂબ માર્યા છે, એવા માર્યા છે કે અમારા કાન નીચે લોહી આવી ગયું. ભોગ બનનાર વિદ્યાર્થીઓએ મીડિયાના કેમેરામાં જણાવ્યું હતું કે આચાર્ય ચિરાગ પટેલ અમને જ્યારે માર મારે છે ત્યારે રાક્ષસની જેમ મારે છે. પોતાના વાલસોયા બાળકોને શાળાના આચાર્ય દ્વારા બેરહેમીથી માર મરાયો હોવાની ઘટના વાલીઓને ધ્યાને આવતા તેઓ પોતાના બાળકોને લઈ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી ગયા હતા. સવાલ ઊભો એ થાય છે કે વાલીઓ પોતાના બાળકોને ખાનગી શાળામાં મોંઘીદાટ ફી ભરીને એટલા માટે ભણાવે છે કે પોતાના બાળકને ઉચ્ચ શિક્ષણ મળી રહે, સારી સુવિધાઓ મળે. શાળાના આચાર્યની આવી કરતૂતના કારણે વાલીઓના માથે આભ તૂટ્યા જેવી પરિસ્થિતિનું હાલ તો નિર્માણ થયું છે. પાટણ બી ડિવિઝન પોલીસે શાળામાં લાગેલ સીસીટીવી કેમેરા તેમજ વિદ્યાર્થીઓના નિવેદન નોંધી જે પણ કસૂરવાર હોય તેઓની સામે કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી કરે તે જ વાલીઓની અને ભોગ બનનાર વિદ્યાર્થીઓની માંગ છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરી આ ભોગ બનનાર વિદ્યાર્થીઓને ન્યાય અપાવે છે.
મારે આમ આમ હા કૂદકા મારી મારીને લાફા માર્યા હે. એવી આમ રાક્ષસની જેમ માર્યો હે. કૂદકા મારી મારીને લાફા માર્યા હે. એવી આમ રાક્ષસની જેમ માર્યો હે. ખાલી વાંક એટલો કે મેં ખાલી આગળ વાળા જોડથી પેન માગી.
અને બીજા સર એને પ્રોસેસન કરીને પાઇપો આપતા હતા.
હા.
શું છે?
એનકે સાહેબ.
એને મારવા માટે પાઇપ કાઢી હતી, હથિયાર, હથિયાર.
પ્રિન્સિપાલ ચિરાગ પટેલનો મગજ નથી, ગમે ત્યારે ગમે ત્યાં મારે છે.
હથિયાર.
પ્રિન્સિપાલ ચિરાગ પટેલનો મગજ નથી, ગમે ત્યારે ગમે ત્યાં મારે છે. એને પાટે હાથે માણસ છે એવી પણ.
આ છોકરો લાઈવ સાક્ષી છે. આ છોકરો એટલો કૃષ્ણ ભક્ત છે, કીડીને ન મારે એવો સાત્વિક વ્યક્તિ છે. હજી એને હૃદયમાં એટલો ભય ફેલાઈ ગયો છે. રાત્રે મને કીધું કે મામા, હું એટલો ડરી ગયો છું, હું આત્મહત્યા કરું એમ વિચારી રહ્યો છે. એને એટલે લઈને આવ્યા છીએ. અને 15 દિવસ પહેલા પણ કીધું તું, માર્યો તો એ સાહેબે માફી માંગી હતી કે હવે નહીં મારું. અને પાછો માર્યો ને કેવો માર્યો, ક્યાં મારે ભાઈ? બોલતા દીકરા બેટા.
અહીંયા હાથ ઉપર બધું સૂજી ગયું, કાન પાછળ લોહી મારે,
પાટે પાટા માર્યા બધા આખા બધા શરીર.
કાન ઉપર મળ્યા, નખ માર્યો અહીંયા.
ગમે ત્યાં ભાન વગર માર માર કરે છે.
અને એને મારતી વખત કોઈ ભાન નહીં રહેતું, મગજનો પ્રોબ્લેમ હોય એવી રીતે મારે છે.
લાતે લાતે માર્યો.
લાતે લાતે
પાઇપ કાઢી.